બાપોદ વિસ્તારમાં ભારતીય બનાવટ 33,600ના ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડતી વડોદરા શહેર બાપોદ પોલીસ ટીમ. સૂત્રોની મળતી માહિતી અનુસાર, હાલમાં ચાલતા ગણપતિજીના ધાર્મિક તહેવાર લઈ અને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ગેરકાયદેસર હેરાફેરી કરતા તેમજ વેચાણ કરતા અસામાજિક તત્વો શોધી કાઢવા માટે બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાપોદ પોલીસ સ્ટાફને ખાનગી બાતમીદારથી બાતમી મળી હતી કે એક ઈસમ, જેનું નામ નિલેશ ગણેશ, રહે અલીરાજપુર, મધ્યપ્રદેશનાઓ, જેને બદનામાં સફેદ કલરનો શર્ટ તથા કમરે બ્લુ કલરનું જીન્સ પહેરેલ છે અને હાલ તે આજવા ચોકડી પાસે આવેલ રાત્રિ બજારની પાસે આવેલ રોડ પર ઊભો છે, જેની પાસે ચાર થેલા છે, જે થેલામાં ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂ ભરેલો છે તેવી બાતમી મળતા બાપોદ પોલીસનો સ્ટાફ બાતમીવાળી જગ્યાએ જોઈ રેડ કરી જે ઈસમને ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની.